જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના 10. કામકાજની વાત કરીએ તો A to Z કામ થઈ ગયું ઘરનું, બપોરનું રંધાઈ પણ ગયું અટાણામય, કારણ કે આજ અમારે મા દીકરીને જવું છે પોરબંદર. ને પોરબંદર જવાનું કારણ એ છે કે હું જાઉં પ્રમોશન કરવા. પ્રમોશન છે કપડાની દુકાનનું, ને કપડામાં મસ્ત મજાની ઓફર અથવા કાંઈ પણ હે તો એ હું શોર્ટ વીડિયો ઉતારીને મૂકી આપણી ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક આઈડીમાં. તો તમે જરૂરથી જાયજો, ઓફર કદાચ હોય તો લાભ લઈ આવજો. ઓફર હોય કે ન હોય, મસ્ત મજાની લેડીઝ માટે નવી નવી ક્વોલિટીના કપડાં ત્યાં બતાવી છે, હું જ બતાવી તમને. તો જરૂરથી જાયજો, લાભ લઈ આવજો. આજુ ખેર અમારે મારી મમ્મી માટે પણ ડ્રેસ લેવો છે. કામાં?
મારે કાં ડ્રેસ પહેરીને કામ છે?
કા? હાલો તો મિત્રો, ફટાફટ જઈએ અને જ્યાં જ્યાં મેળા હોય એની મુલાકાત કરાવીએ તમને.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. દાયરો બધોય મજામાં. વાગવામાં અટાણે વાગ્યા મિત્રો 9:45 કે 10, 10 હોય, 100% 10 જ થઈ ગયા હે. ને અમે જઈએ મા દીકરી બે પોરબંદર. તો જો નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયું ને આજ છે મિત્રો દિવાહો. તો જો હું દિવાહો રોયા હતા હીરામણ નથી કર્યું. અને દિવાહાનો તો અમે 12 વાગ્યા સુધી જાગરણ હોય ને આપણે 11, 11:30 વાગ્યા સુધી તો જાગતા હોય, કંઈક તો 12 વાગી જતા હોય. કામકાજ કરી લઈ તા 10:30, 11 તો થઈ જ જતા હોય. તો હારું, હાલો મિત્રો, આવજો બધા. ને અમારી બેનનો દીકરો હે અને એ અમને થોડુંક કામ કરાવવા આવ્યો. મેં તમને કાલે કીધું હતું ને આજ પણ તમને હું કહું, અમારે પાટું ઢારવાનો કોઈ કડિયાનો મેળ નથી આવતો. ને જો મિત્રો તમારા કોઈના ધ્યાનમાં હોય તો આ વીડિયો તો તમને કાલે જ પૂછીએ, એટલે જો તમારા ધ્યાનમાં હોય તો તમે કોમેન્ટ કરજો. આજુબાજુમાં કોઈ રામગઢ છે, બોરડી છે, કોઈ રાણાવાવ છે, પછી કોઈ ડોલરગઢ છે, હનુમાનગઢ છે, તરસાઈ છે, ક્યાંય આજુબાજુ વાહજારિયા છે, દેવડા છે, એટલા ગામ તમને મેં કીધા છે. ક્યાંય પછી કડીયો હોય તો અમારે પાટું ઢારવ્યું. બાકી તો જો હાથે ઢારવાની છે. મારી બેન ને બેનનો દીકરો ને હમણાં આવ્યા હતા તે 10-11 દી લગભગ રોકાણા કા, તે દી અમે કંઈક થોડીક ધૂળ હારી ને કંઈક પાટું હાર્યું ને બેન ને હા મજા નથી તી દવાખાને લઈ ગયા હતા. તો એવું બધું કામકાજ હતું ને કડિયાનો ક્યાંય મેળ નથી આવતો. તો મિત્રો ચોક્કસ ક્યાંય એટલામાં હોય ને, સેટા પલા વાળાને નથી કેતી, પણ એટલામાં ક્યાંય મારો વીડિયો જોતા હોય ને તો ચોક્કસ અમને કડિયાનું કહેજો. પાટું ઢારવાનું છે એક ગાડામાં. હાલો મિત્રો, આવજો બધા. હાલો આવજો મિત્રો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે અહીં લધાધારે ઊભા પાટીએ, બરોબર. અમારે જવાનું છે ફોર વ્હીલમાં, જાણીતો જ ભાઈ છે, એના ભેગું જ જવાનું છે ફોર વ્હીલમાં. તો અમે ફોર વ્હીલની વાટ જોઈને ઊભી મા દીકરી બે, મારી માં ને ભાઈ બે વા ઊભા. ને આ અમારે ઘેર આવવાનો રસ્તો છે, હું તમને એ બતાવી દઉં. ખાસ કરીને એવા હાલ મેં વીડિયો ચાલુ કર્યો. આ બાજુથી ખંભડા ડેમનું પાટિયું જાય, આ બાજુથી બિલેશ્વરનું પાટિયું. આ બાજુથી આવો તો આ જ રસ્તો લાગુ પડે. ને આ જોઈ લેવાનો, આ બોર્ડ, આ લધાધાર લખેલ છે અહીં. આ બોર્ડ જોઈ લ્યો એટલે રેડી. જો આ લખ્યું લધાધાર.
બસ અહીંથી જ સીધે સીધો અમારે ઘેર જ રસ્તો આવે, જઈ લ્યો આ. તો જઈએ તમારે આવવું હોય તો મોસ્ટ welcome, તમે તમારે આવજો, બરોબર. તો મિત્રો, આપણે પ્રમોશન કરીને આવતા રહ્યા અને હવે છે ને હું અહીં બેઠી પાણીપુરી ખાવા. પાણીપુરીની દુકાન જોઈ ગઈ ને એટલે મારાથી ન રહેવાનું, એટલે હું આવતી રહી. મારી માને તો આજ દીવાહો છે, એટલે કે હો પરબનો માહો આવી ગયો આજે, એટલે દીવા હશે એટલે મારી માથી કઈ ખવાય નહીં, મારા મોઢા સામું જોહે ને હું ખાય પાણીપુરી. તો હાલો હવે આપણે ટેસ્ટ કરીએ પાણીપુરી કેવી છે. આ પાણી તીખું મગાવ્યું, તીખામાં તીખું હો. માં હું મોઢામાં પાણીપુરી નાખી જાઉં ને એટલે વિડીયો તારી પર ફેરવી લઈ જો, તું પછી ન દેખાડતી કોઈને.
ના ના,
માન માન આપણાથી ખવાતી હોય, ખબર છે ને માં તને.
હાલો મિત્રો, તો આપણે રોગે રોગે ઊભા, મને પેટમાં ઉંદરડા ધોડે તો કરવું કામ.
હા હા, કોઈ ટેસ્ટી.
ખાતા ખાતા એમ કે કોઈ ટેસ્ટી ટેસ્ટી તો હોય ને. કઈ વાંધો નહીં મિત્રો, આપણે કાયમ ક્યાં વાર રહેવાના હોય, આજ એક દી કાઢવાનો છે મિત્રો. હું આગળને કેમેરેથી ઉતારું હો મિત્રો, એટલે આમ આડાવરા આડાવરો ફેરવું. એમાં શું છે કે અમે આગળને કેમેરેથી બહુ ઉતારીએ નહીં ને એટલે. હાલો મિત્રો, આ પાણીપુરી ખાઈ લે ને પછી ધીરે ધીરે નીકળીએ ઘેર. હજી કામની ટાઈમ નહીં તો હજી વાહિંદાની એવું બધું આપણી વાટ જોતા છે. આપણે એટલે કે તમારે નહીં મારી હો.
હાલો મિત્રો, તો અમે હવે જઈ રહ્યા છીએ ધીરે ધીરે ઘેર. ઘેર બે છોકરા હે, બેયને ફોન કર્યો કે ભાઈ તેડી જાવ, પણ હજી કોઈ ન આવ્યું. હાલીને જઈએ, નકર શેઠ રાણાવે વત્યું ને તો ફોન કરી દીધો તો અમે કે ભાઈ તેડી જાવ. ને આની અંદર હે કુર્તી, શોર્ટ કુર્તી હે, પેન્ટ ઉપર પહેરવાની. લીધી નથ, પણ ત્યાંથી ભાઈએ મને દીધી. ખોટું નહીં બોલવાનું માં.
લે લીધી.
હા, એ ભાઈએ મને ત્યાંથી દીધી, એટલે thank you ભાઈ, તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. રાધિકા ન્યૂ ડ્રેસીસમાં જરૂરથી જજો અને શોપિંગ કરજો અને મારો વિડીયો જોઈને જાજો, બહુ મસ્ત મજાનું કલેક્શન છે. ચાલો મિત્રો, તો અમે છે ને પોરબંદરથી આજ વહેલા આવતા રહ્યા, કારણ કે ગયા તા ફોર વ્હીલમાં અને આવ્યા ફોર વ્હીલમાં, એટલે ક્યાંય રિક્ષા કે કંઈ બદલાવું ન પડ્યું, એટલે વહેલા આવતા રહ્યા. અને ખાલી એક મેં પાણીપુરીની ડીશ ખાધી, બીજું કંઈ ખાધું નહીં ત્યાં, કારણ કે મારી માને દીવાહો હતો એટલે કોઈ તાણ જાજી ન કરે કે હાલ કીધું ખાવા જાય ખાવા જાય, નકર મારી માં મને કહે કે હાલને કીધું જઈએ ખાઈ આવીએ વણાલા ગાંઠિયા. પછી મારી માએ કેરા લીધા, પછી ફરારી સેવડો લીધો ફરાર કરવા માટે. પછી બપોરે અમે આવ્યું એટલે અમે એમ કહેતી છે ને કે આ બે છોકરા અમને તેડવા નથી આવતા, હવે તેડવા ક્યાંથી આવા? જોતા ખરી ને બે આ કામ કર્યું હતી. આખું ઢારિયું મિત્રો ગોડી નાખ્યું, જોવું તો ખરી તમે, આ બધું આખું ઢારિયું આ બે છોકરાએ ગોડી નાખ્યું. અમારે આમાં પાઇટું નાખવાનું છે, એ તો તમને ખબર જ છે. આ બે છોકરાએ ઢારિયું ગોડી નાખ્યું મસ્ત મજાનું. હવે અમે આમાંથી આ બધી જે ગોડી ગલ ધૂળ છે ને થોડી થોડી કાઢ નાખીએ, એટલે આખું નીચેનું થઈ જાય રેવલ.
અહીં આવતી રહે તો દેખાય, ત્યાં તો કારી ભમરા જેવી આવે. થોડીક દૂર વહી જા તો દેખા, બાકી અહીં તો બહુ નજદીક આવે. હરખી સ્માઈલ કર તો દેખા, નકર નહીં.
તો મિત્રો, આ બધું ઉસા નીસું હતું ને આ ભીમના ઝારિયામાં, એટલે જે મારા બીનનો દીકરો અને નીતિન બે મોહિયે ભાઈ થાય એને બધું ગોડી નાખ્યું. ગોડીને હવે કરીએ વા ઢેકલો દેખાય.
વાહ સકરા કામના, વાહ સકરા.
કરીએ વા ઢેકલો.
એ જો અહીં છે, અહીં આ ઢેકલો.
બરાબર. અને જેની કોરા નીસું છે એની પર ભરતી કરી, બાકી જેમ જોતું જાય એમ નાખતા જાય.
હા, એ બરોબર.
એવું બધું છે. જો બિચારી ગાયને ને અડધામને બાણે બાંધ્યા, બે કોલી કરા બાંધ્યા અમારા ઘરની બાજુમાં, બે પાડીઓને.
આમાં જમકુડાને જો આ બાંધો ટીલું.
નકર તો અહીં ઊભા હોય બિચારા બધા ને આમાં જા વધુ ઘટ્યું હોય ને તે આખો ખાધા રાખે.
સાવડી સીવી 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 કા.
હો, સારું મિત્રો, હાલો પાછા મળીએ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરા ઓમ નમો નારાયણ, દાયરો બધું મજામાં. આ બધા પાટિયું પાથરે છે, હું કાઢકી છું ને કરવા લાગુ ઘડીક વાર. આ છે ને દીવાહો.
દેવા હો ને હો પરબનો માહો કા બા?
માહો તે કરે દૂધ પાક ને પૂરીઓ.
હા.
તે કાલે કરવા લાગુ કોઈ.
ને મેં કીધું બનાવીએ, પાછો તો દીવાહો જીવતા ને હાજા નરવા તો પાછો પરવા આવીએ.
હા.
અને વરસમાં એક જ ફેરે કા ને દીવાહો કે ને.
દીવાહો, હો પરબનો માહો.
હા.
હવે એટલા પરબ આવી ગયો હવે.
હા, તો જમવા હાહુ બે પૂરીઓ વણીએ ને હવે અમે આવતા રહ્યા ઢારિયામાંથી. હા, અલ્યા બા, આગળ મારે બા ફટાફટ હું આગળ બકડીયું માંડી દે ને અમારે બા ને કિસુ બે વણી નાખીએ. હું કહું થોડીક તને વણી દઉં ને તો તાણ ન પડે. ને અમે તો જો આવી રીતના પૂરીઓ બનાવી, ઓલું ઝીણકું ગોયણું કા બા બનાવવું ને પછી ઝીણકી વણવી ને આને શું કહેવાય બા?
આ ભેજ્યું ત્રેખોડિયા.
ત્રેકુણિયા જો. હા, ત્રેકુણિયા. આવી રીતના આકડી વણાઈ જાય, કઈ વાર નહીં લાગે. હાલો મિત્રો, આવજો બધાય દૂધ પાક ને પૂરીઓ ખાવા, તમે પણ કોક દી કો. હાલો મિત્રો, વાગી ગયા અટાણે 9:30 ને અમારે દૂધ પાક ને પૂરી ને બધુંય થઈ ગયું કમ્પ્લીટ. તો અમે બધાય બેઠા વ્યારો કરવા, તો તમે પણ બધાય આવજો ક્યારેક વ્યારો કરવા.
રામ રામ સીતારામ મિત્રો, આજ વારો હોય મારો રામ રામ લેવાનો.
આજે.
હે તો હાજી હાલે, પછી લેવા પડે ને મિત્રો, નહીં પછી ભેરા નથી બકાલા મોયથી. આજ લાગે ભૂખ બહુ વાની આવે, પાવડે ધૂળ કઢવી મારા પાસે.
પણ એમાં એવું છે મિત્રો કે દૂધ પાક પકવીએ ને તો જ ખાવાની મજા આવે. બાકી તો આ દૂધ ગરમ કર્યું ને હાલો આપણે હાબુ ચોખા ને જે આપણે કોઈ કાજુ બદામ આ તે કઈ પણ એલસી છે, કોઈ જાયફળ છે, એવું નાખીને આ બે ઉફાણા આવ્યા ને ઉતારી તો તેને ખાવાનો મતલબ શું? દૂધ પાક આપણે આંગળીમાં આમ દહીંની ઘડે વર્ગી જવો જોઈએ તો દૂધ પાક બનાવ્યો કહેવાય ને તો ખાધો કહેવાય, નકર બનાવાય જ નહીં. હાલો બધા વ્યારો કરવાનું દેખાય મિત્રોને દૂધ પાક.
હાલો મિત્રો, જરી કઈ કેમેરામેન આવો તો સારું કહેવાય.
અલા, આ ફટાફટ ના કમેન્ટ પછી આમ હાવો ભૂખ લાગી બહુ.
જો મિત્રો, હજી તા હરગે હામાં.
એ તો આપણે તો
પાછા ઢારિયાનું કામ હાલતું હતું ને, એટલે પછી ઢોર દોવા મોડા બેઠા.